ભાવનગરની કોર્ટમાં જેલમાંથી લાવેલા આરોપીઓને પરત લઈ જતા સમયે પોલીસ કર્મચારી સાથે બોલાચાલી સર્જાઈ હતી, જેને પગલે આરોપીઓ સાથેનું વાહન પ્રથમ નિલમબાગ પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યું હતું. ભાવનગર જિલ્લા જેલમાંથી હુસેન ઉર્ફે ટાઈગર સલીમભાઈ કલીવાલા, અલ્ફાઝ સાદિકભાઈ ગોરી અને અજરુદ્દીન ઉર્ફે અજુને મુદત માટે કોર્ટમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાંથી પરત ફરતા સમયે પોલીસ કર્મચારીઓ સાથે બોલાચાલી કરતા મામલો ગરમાયો હતો, જેથી પ્રથમ નિલમબાગ પોલીસ સ્ટેશન વાહન લઈ જવામાં આવ્યું, જ્યાં બે કલાકના સમય બાદ મામલો થાળે પડ્યો હતો અને આરોપીને જેલ હવાલે કરવામાં આવ્યા હતા. જો કે સૂત્રોના જણાવ્યા પ્રમાણે માફી પત્ર આપવામાં આવ્યા બાદ મામલો થાળે પડ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે.
ઉભા રહો, તમે આમ જો બાપુ, બાપુ.